નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે આગલા વિડીયોમાં ચર્ચા કરી કે વધુ માત્રામાં યુરિયાનો ઉપયોગ કરવાથી પાકનું ઉત્પાદન વધે કે ઘટે. ખૂબ જ સરસ મજાનો નોલેજેબલ વિડીયો છે. હજી સુધી જો આપણા વિડીયો ન જોયો હોય તો ખાસ જોઈ લેજો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે. અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે યુરિયા ખાતર નાખવાથી પાકમાં રોગ જીવાત વધુ આવે છે, તો આ વાતમાં સચ્ચાઈ છે કે ખાલી ખાલી ખેડૂતોનો ભ્રમ છે? સમગ્ર વિગતવાર ચર્ચા કરશું અને આ ચર્ચા સમજવી ખૂબ જ જરૂરી છે. વિડીયો કાપ્યા વિના પૂરેપૂરો જોજો, કારણ કે ઘણી બધી બાબતો દોસ્તો એવી હોય છે કે શરૂઆતમાં આવે છે, વચમાં આવે છે અને અંતમાં પણ આવે છે. તો કોઈ વસ્તુ ચૂકાઈ જાય તો અધૂરું નોલેજ છે, ક્યાંક ને ક્યાંક આપને નુકસાન પણ કરી શકે. માટે સમગ્ર વિડીયો પૂર્ણ કરો એવી મારી આપ સૌને ખાસ નમ્ર ભલામણ છે, વિનંતી છે. દોસ્તો, વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે ખેડૂત મિત્રો આજે આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત આવ્યા છે તો આપણી ખેડૂત મિત્ર ગુજરાતી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે ઘંટડીનું નિશાન છે ને ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી એનો મેસેજ ડાયરેક્ટ આપના મોબાઈલમાં આવી જાય. દોસ્તો, આપણે છોડની જે જીવનચક્ર છે પૂરું કરવા માટે એને 16, 17થી લઈ 20 પોષક તત્વોની જરૂરિયાત હોય છે અને એમાં સૌથી વધુ પોષક તત્વોની જો કોઈ જરૂરિયાત હોય તો છે તે નાઇટ્રોજન તત્વ. આ નાઇટ્રોજન તત્વ છોડ જમીનમાંથી લઈ શકે એવી રીતે અવેલેબલ હોતું નથી. એના માટે આપણે છાણિયું ખાતર છે, ઓર્ગેનિક મટીરિયલ છે, ઘણું બધું આપીએ છીએ. પણ હાલના સમયની અંદર વધુ ઉત્પાદન આપતી જાતો છે તો તેના માટે વધુ માત્રામાં નાઇટ્રોજન તત્વોની જરૂરિયાત હોય તો તેના માટે આપણે યુરિયા આપીએ છીએ. યુરિયાની અંદર સૌથી વધુ 46% નાઇટ્રોજન હોય છે. હવે આ છોડ છે એ નાઇટ્રોજન લે છે શા માટે? આ બધા પોષક તત્વો લેવાનું કારણ શું છે? આપણે આપણા જ દાખલો લઈએ તો આપણે જે ખોરાક ખાઈએ છીએ દોસ્તો, એ ખોરાકમાંથી આપણું બોડી, આપણું પાચન તંત્ર છે એ રક્ત, માંસ, મેદ, મજ્જા, અસ્થિ ઘણી બધી વસ્તુઓનું નિર્માણ કરે છે. એનાથી જ આપણી શરીર બને છે અને એનાથી જ આપણી શરીરની એનર્જી બને છે, આપણી શરીરની જરૂરિયાત પૂરી થાય છે અને એ ખોરાક દ્વારા જ આપણું આયુષ્ય વધે છે. એવી જ રીતે કોઈ પણ છોડ છે એની જે જરૂરિયાતો છે, નાઇટ્રોજન, Phosphorus, પોટાશ, બીજા સૂક્ષ્મ તત્વો છે એ ગ્રહણ કરે છે, પણ એનો સીધો ખોરાક નથી. એ નાઇટ્રોજન જે તત્વ છે એમાંથી છોડ છે પ્રોટીન બનાવે છે, દાણા માટે પ્રોટીન બનાવે છે, ઘણી બધી વસ્તુઓ આ નાઇટ્રોજનમાંથી છોડ પૂરી કરે છે. પણ જ્યારે વધુ માત્રામાં યુરિયા આપણે આપશું તો એ વધુ માત્રામાં જે યુરિયા છે એ છોડમાં સ્થિર થાય છે.
દાખલા તરીકે ડાયાબિટીસ થવાના શું કારણો છે? જ્યારે આપણે સુગર વધુ માત્રામાં મિષ્ટાન ખાઈએ છીએ, આપણું શરીર પચાવે છે એ બરોબર છે, પણ ન બચેલી જે ખાંડ છે, સુગર છે, એ આપણા શરીરમાં એકઠી થાય છે અને એ એકઠી થયેલી સુગર આપને બીમાર કરે છે. આ ડાયાબિટીસ છે. એવી રીતે આપણે જમીનમાં આપેલું યુરિયા છોડ નાઇટ્રોજનના રૂપમાં જ્યારે ગ્રહણ કરે છે, પોતાની જરૂરિયાત કરતાં વધી પડેલું જે યુરિયા છે એ છોડ પોતાના પાનથી લઈ અને કોઈના કોઈ ભાગમાં એ એમાઇડના સ્વરૂપમાં સ્થિર થાય છે અને આ સ્થિર થઈ ગયેલું છોડને જે વસ્તુની જરૂરિયાત નથી એ જે નાઇટ્રોજન છે, એ જે નાઇટ્રોજનની જરૂરિયાત જે રોગ છે, જે જીવાણુઓ છે, જે આપણા પાકને નુકસાન કરતી જીવજંતુઓ છે, તેને પણ આ જ નાઇટ્રોજનની જરૂરિયાત છે. તો એ નાઇટ્રોજન માટે છોડ ઉપર તે એટેક કરે છે. એટલે દોસ્તો, યુરિયા આપવાથી રોગ જીવાત નથી આવતી, પણ વધુ માત્રામાં યુરિયા આપવાથી રોગ જીવાત આવે છે. અને આ રોગ જીવાત કેટલી રીતે આવે છે, આપણે એનું એક કારણ જોયું, પણ હજી પણ એના એક બે કારણો બીજા છે, તે પણ આપણે સમજવા પડશે દોસ્તો. તો જેમ આપણે શરીરની અંદર પ્રોટીનની જરૂરિયાત પૂરી કરવા માટે, માનવ શરીરની અંદર પ્રોટીનની જરૂરિયાત પૂરી કરવા માટે આપણે દાળ, અલગ અલગ પ્રકારના કઠોળની દાળનો ઉપયોગ કરીએ છીએ અને એની અંદરથી આપણને પ્રોટીન મળે છે અને પ્રોટીનથી આપણા શરીરની અંદર ઘણી બધી મજબૂતી આવે છે. પણ ધારી લ્યો કે માત્ર ને માત્ર દાળો જ ખાઈએ તો શું થાય? રોટલીની બાદબાકી કરી દઈએ, શાકભાજી, ફળની બાદબાકી કરી દઈએ, માત્ર આપણા શરીરને જો આપણે દાળ જ આપતા રહેશું તો થશે શું દોસ્તો, કે આપણી જે પાચન શક્તિ છે ડાઉન થઈ જશે અને શરીરની અંદર પાચન શક્તિ ડાઉન થવાના હિસાબે ઘણા બધા રોગો આવશે. એટલે વધુ માત્રામાં દાળ ખાવાથી રોગો આવે છે. પછી માત્ર દાળ ખાશું તો જે બીજા પોષક તત્વો આપણા શરીરની જરૂરિયાત છે, શાકભાજીમાંથી મળે છે, અનાજમાંથી મળે છે, બીજા ફળ છે એમાંથી મળે છે, તે તો પોષક તત્વોના અભાવે પણ આપણા શરીરની અંદર ઘણી બધી બીમારીઓ આવી જશે. એવી જ રીતે વધુ માત્રામાં યુરિયા આપવાથી પણ બીમારી આવે છે અને વધુ માત્રામાં યુરિયા આપીએ અને બીજા જે Phosphorus છે, પોટાશ છે, બીજા સૂક્ષ્મ તત્વો છે, ખેડૂત મિત્રો વધુમાં વધુ યુરિયા નાખે છે, બીજા નંબરમાં થોડી માત્રામાં Phosphorus નાખે છે, એનાથી થોડી માત્રામાં પોટાશ નાખે છે અને સૂક્ષ્મ તત્વોને તો સાવ ભૂલી જ જઈએ છીએ એમ કહીએ તો પણ ખોટું નથી. એટલે જેવી રીતે આપણા શરીરને વધુ માત્રામાં કોઈ એકધારો ખોરાક આપવાથી નુકસાન થાય છે, એવી જ રીતની નુકસાની આપણા પાકને પણ વધુ માત્રામાં યુરિયા આપવાથી થાય છે. હવે જ્યારે પણ આપણે આપણા પાકની અંદર વધુ માત્રામાં યુરિયા આપીએ તો આપણો પાક છે એ જમીનમાંથી વધુ માત્રામાં યુરિયા ખેંચી લેશે મૂળને ખબર નથી કે પાક ઉપરના છોડને શું જરૂરિયાત છે. જેમ ડાયાબિટીસ કોઈ વ્યક્તિને હોય તો એની જીભ છે એને તો એમ થાય કે હું મિષ્ટાન ખાઈ લઉં અને ખાઈ પણ લે છે, પરંતુ શરીરને જરૂરિયાત નથી, માત્ર જીભના ટેસ્ટમાં તે ખાય અને શરીર બગડે છે. એવી જ રીતે આપણા પાકના જે મૂળ છે એને ખ્યાલ નથી કે જમીનમાંથી નાઇટ્રોજન લેવું કે નથી લેવું. એ તો આપણે યુરિયા આપશું એટલે મોટી માત્રામાં યુરિયા છોડને ખેંચીને આપી દેશે. તકલીફ ત્યાં જ શરૂ થાય છે દોસ્તો. વધુ માત્રામાં છોડમાં નાઇટ્રોજન જવાથી છોડ છે એ એકદમ વધુ પડતો લીલો બની જશે અને વધુ પડતો લીલો બની જશે એટલે રોગ જીવાત લીલા રંગ પ્રત્યે આકર્ષાય છે. અને અત્યારની રોગ જીવાત વર્ષોથી આપણે નાઇટ્રોજન યુરિયાનો ઉપયોગ કરીએ છીએ, તો હવે તો રોગ જીવાતને ઉપરથી જ ખબર પડી જાય કલર જોઈને જ કે આ ખેતરમાં વધુ માત્રામાં નાઇટ્રોજન યુરિયા નાખેલું છે, કારણ કે એનો પણ વર્ષોનો અનુભવ થઈ ગયો છે. એટલે એ રોગ જીવાત આપણા પાક ઉપર એટેક કરે છે એ સામાન્ય બાબત છે. વધુ માત્રામાં નાઇટ્રોજન લેવાથી છોડ છે વધુ માત્રામાં જમીનમાંથી પાણી પણ ખેંચે છે, એટલે વધુ માત્રામાં પાણી ખેંચવાથી આપણો છોડ છે એકદમ નરમ થઈ જાય છે. રોગ જીવાત જ્યારે એટેક કરશે દોસ્તો, તો છોડ નરમ થવાના હિસાબે એ રોગ જીવાત કોઈ ઈયળ છે આપણું પાન ખાવા માટે આવી છે, તો તે ઈયળ એકદમ પાન નરમ હોવાને કારણે વધુ માત્રામાં એને નુકસાન કરે છે. આપણું પાન એકદમ નરમ થવાના હિસાબે જે ચૂસિયા જીવાતો છે ઉજરડા પાડી અને આપણા પાનનો રસ ચૂસે છે, તો તેને પણ વધુ માત્રામાં નુકસાની, ઓછી મહેનતે વધુ નુકસાની કરશે. એટલે એ રીતે પણ આપણા પાકની અંદર નુકસાની જોવા મળે છે. જે ફૂગ છે એ પણ વધુ માત્રામાં પાકની અંદર નરવાઈ હોવાથી એમાં વધુ માત્રામાં ફેલાવો કરે છે. એટલે એક તો આ રોગ જીવાતોને આ નાઇટ્રોજન ની જરૂરિયાત છે એટલે આવે છે, આપણા પાકમાં લીલો રંગ છે એના દ્વારા ખેંચાઈને આવે છે, અને પાછો આપણો પાક છે એટલો બધો નરમ છે, એટલો બધો સેન્સિટિવ છે કે વધુ માત્રામાં નુકસાની પણ રોગ જીવાતો આવ્યા પછી કરી જાય છે. એટલે દોસ્તો, નાઇટ્રોજન યુરિયા આપણા પાકની અંદર ખૂબ જ સાવધાનીપૂર્વક પાકની જરૂરિયાત મુજબ આપીએ. વધુ માત્રામાં નાઇટ્રોજન આપવાથી પાકમાં રોગ જીવાત વધુ આવે છે અને વધુ નુકસાન પણ કરે છે. એટલે યુરિયાની જરૂરિયાત જ્યાં સુધી પાકને એની યોગ્ય માત્રાઓ હોય છે, આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા કયા પાકને કેટલા યુરિયાની જરૂરિયાત છે, અથવા તો આપણા ખેતીના અનુભવોના આધારે પણ આપને ખ્યાલ આવી જાય કે આપણા પાકમાં યુરિયાની જરૂરિયાત છે કે નથી, તો આપણે યોગ્ય માત્રામાં યુરિયા આપીએ. અને માત્ર યુરિયા ન આપતા Phosphorus, પોટાશ અને સૂક્ષ્મ તત્વોની જે જરૂરિયાત છે એ પણ આપણા પાકને આપશું તો તેનાથી આપણા પાકની રોગપ્રતિકારક શક્તિ પણ વધશે.
એમાં રોગ જીવાતના એટેક પણ ઓછા થશે અને કદાચ રોગ જીવાતના એટેક થાય તો આપણે એને સમયસર એને કંટ્રોલ કરી શકીશું અને આપણા પાકનું સારું ઉત્પાદન મેળવી શકીશું. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને વિડીયોને લાઇક કરજો અને આવતા ભાગમાં મળશું આવી જ કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.